તો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ બધાને. બધા વયા ગયા છે પોતપોતાના કામે અને હું જો હજી આજે છે ને દીવાબત્તી રહી ગયા હતા, તો મેં નાહી ધોઈને દીવાબત્તી કર્યા. હવે મારે કરવો છે નાસ્તો, તો મારા માટે રોટલી બનાવી લઉં અને એવું કંઈક ચાલે છે. બાકી કપડાને એવું બધું સુકાય છે, એ લેવાના છે હજી. જો ચાલો, અહીંયા જો મારો ચા, રોટલી, પાપડ ને અથાણું રેડી છે. તો આ બધી રોટલી નથી ખાવાની હો, નીચેની છે ને કાગડાની રોટલી છે. તો આ બે રોટલી તો ખાવી છે આજે, કેમ કે આજે થઈ ગયું છે મોડું અને ભૂખે લાગી છે, એટલે આપણે બે રોટલી બનાવી લીધી છે અને નાસ્તો કરી લઉં, પછી મોડું થોડી વાર રહીને. અને વાટકામાં ચા જોઈ મારે, કોને કોને મારી જેમ વાટકામાં ચા જોઈ? કેમ કે કપમાં છે ને ઠરે નહીં અને આપણે બહુ ગરમ પીવો ન હોય, મીડિયમ ગરમ જ જોઈ મારે, એટલે આપણે લઈ લીધો છે આમાં. અને અથાણું ને મસ્ત પાપડ ને રોટલી. તો ચાલો તમે બધા પણ નાસ્તો કરવા માટે. તો આમાં રોટલીમાં તમને એમ થતું હશે આટલું બધું ઘી, તો હા, હું છે ને બે ટાઈમનું ઘી સવારે જોઈ મારે રોટલી. સવારમાં મને ધોતોતી રોટલી હોય ને તો જ ભાવે, નહીં તો મને ગળે ન ઉતરે. એટલે હું બપોરે ને સાંજે છે ને પછી કોરી ખાઉં અને સવારે બે ટાઈમનું ઘી સવારે ખાઉં એક ટાઈમમાં, <laughs> એવું છે. કેમ કે પછી બહુ ઘી ખાય પાછું એ જોવું પડે ને કે જાડા થાય તો, એટલે ઘીને બે ટાઈમ બપોરે ને રાતે મારે હાલે શાક ઓલી રોટલી કોરી હોય ને તો હાલે, પણ સવારમાં ચા ભેગી મારે તહતહતી રોટલી જોઈએ. એટલે ઘીનું બેલેન્સ રાખવા માટે છે ને બે ટાઈમ કોરી અને સવારે પાછી તહતહતી, એટલે <laughs> બેલેન્સ થઈ જાય. ચાલો, નાસ્તો તો કરી લીધો, હવે જાશું કિચનમાં. તો હવે કરવું પડશે કામ, તો કામ ચાલુ કરી દઈ. અને ગરમી સ્ટાર્ટ થઈ ગઈ છે, તમારે ત્યાં ગરમી સ્ટાર્ટ થઈ ગઈ છે કે શું છે કહેજો. અહીંયા તો થઈ ગઈ છે, એટલે નોર્મલ નોર્મલ મતલબ કિચનમાં હોય ને તો થોડીક ગરમી થાય, બાકી પંખા નીચે ન વાંધો આવે એવી ગરમી ચાલુ થઈ ગઈ છે. અમે કીધું હોળી સુધી કદાચ ઠંડી જેવું રહેશે, પણ આ વખતે તો જલ્દી જ ઉનાળો આવી ગયો. અત્યારે એમ લાગે છે કે કેરીની સિઝન આવી ગઈ. અમે તો અહીંયા માર્કેટમાં આવડી આવડી કાચી કેરી આવવા માંડી, મોટી મોટી. તો અહીંયા છે ને નાની કેરી, આપણે ખાખરી કેરી કે એ આવે ને, અહીંયા ન આવે. અને અહીંયા આંબાઈ બહુ જોવા મળે ઘરે ઘરે ને બધે, પણ ખબર નહીં ખાખરી કેરીનો આ લોકો કરતા શું હશે, ફેંકી દેતા હશે શું કરતા હશે? કેમ કે માર્કેટમાં ક્યાંય જોવા ન મળે તમને. આપણે જ્યાં નાની કેરી વેચાતી હોય ને એવી અહીંયા ન હોય, મોટી મોટી જ હોય. તો મોટી લઈ આવે, તો ઓલા તોતા કેરી મોટી આવે એ તો બહુ મજા આવે ખાવાની. તો આપણે જવાનું છે હોળી કરીને વિશાખાપટ્ટનમમાંથી, તો મસ્ત દરિયે આપણે લાસ્ટ ટાઈમ નાહી અને પછી જાશું. તો હોળી અહીંયા જ કરવાની છે આપણે, અને અહીંયા જેવી હોળીની મજા ન આવે, ગુજરાતમાં મજા જ આવે, પણ અહીંયા ગ્રુપ સરસ છે અમારું, અને પ્લસ દરિયો ત્યાં ન હોય અને અહીંયા દરિયે જઈને પછી રમીને નાવાની બહુ મજા આવે. તો તમારા લોકો સાથે પણ શેર કરશું અમે. તો અહીંયા આપણું શાક થઈ ગયું છે રેડી ટમેટાનું. અને આ લોયામાં છે ને ગાઈઝ એટલું ફટાફટ શાક ચડી જાય છે કે વાત પૂછોમાં તમે. અને આમાં બનાવીને પછી કાઢી લેવાનું, આમાં ને આમાં રાખવાનું નહીં, નહીં તો કાળું થઈ જાય શાક.
એટલે આને બીજામાં હું કાઢી લઈશ. તો અહીંયા બપોર માટે અમારા માટે થઈ ગયું છે ટમેટાનું શાક રેડી. અને અહીંયા જો મસાલિયું કાઢીને ધોઈ બોઈ નાખ્યું છે, આજે ક્લીન કરી નાખ્યું છે. મારા માટે બનશે બાજરાનો રોટલો, છોકરીઓ માટે બનશે રોટલી. ખાવાનું થયું છે. હું, હિનાબેન અને દ્રષ્ટિબેન અમે જાય છીએ, જે આપણે ઢોસાની લોઢીને લોયું ને એવું લઈ આવ્યા ને ત્યાં પાછા આપણે જાય છીએ. તો લોઢી એને દ્રષ્ટિબેનને લોયું લેવું છે, મોટું કડાયું, તો અમે જાય છીએ લેવા માટે. અને મારે છે ને નાનકડું લેવું છે, તો જોઈએ કે નાનું મને જોઈ છે એવું મળે છે કે નહીં. મળે તો લઉં અને તમારા લોકો સાથે આજે શેર કરું શું શું વસ્તુ છે ત્યાં એ. અને બીજું એ કે મારે એ વાટકો શું કામ લેવો છે ને એ પણ હું તમારી સાથે શેર કરીશ. તો ચાલો કન્ટિન્યુ આવી જ રીતે રહેજો વિડીયોમાં. અને ચાલો જઈએ આપણે લોયું લેવા માટે આયરનનું. હું એ તો એમને જો એને લેવી જ છે ને, ગા તમારે લેવી છે ને? હે
જાય કઈ પડી પડી કાઢ ખાઈ જાય. અત્યારે મોંમાં જ બનાવીશ ઢીલા ખાવા વાળા બધા ઘરમાં.
વેચવા દે, સ્ટૂલ લઈને ધામો નાખાય.
આમાં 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 હેન્ડલ વાળા લેવા ભાવ
પણ ઈ તો નાનું નહીં પડે.
રોજ વાપરવા આવડું જ જોઈએ. આવડું.
ગેસ બરાબર
આ 1000 નું કે, ઈ તો 1000 કી.
ગરમ
ના, એકદમ થઈ જાય હો, લોઢી જેટલું જ છે જાડું.
આ પાછું ઘડીકમાં ગરમ થઈને ઠરે નહીં. હેલો
તો મારે ગાંઠિયા કરવાના, પૌવા વઘારવા હોય.
તા તે આમાં પૌવા મસ્ત વઘારે.
તો આમાં ચાલે.
હા, હલાવવાની જ કંઈક મજા આવે.
આમાં બધું આમ સ્વીટ બનાવવું હોય તો હાલે.
ઓલાને કેટલા પૂછો તો.
આમાં તો હવે કેવું શાક કરવાની મજા આવે.
હવે સરસ થઈ.
થોડાક તેલમાં થઈ જાય.
મેં હવારે ટમેટાનું એમ જ બનાવ્યું, તરત ચડી જાય હો, તરત. કા
અને કાલે વધારનું હોય બેહતું નથી.
બે નહીં
એટલે આ હું લઈ લઉં કા આમાં ગાંઠિયા હાલશે, પવાય શાકે હાલશે.
હાલે. હા,
આમાં મોટા મોટું કયું આ ઓલું પડ્યું ઈ રાખો તો એકની અંદર એક ઉધરી ખોરું હોય એવું.
ભાભી તો જો માથે
મારે આવું હાથા વગરનું લેવું જ, પણ એવું નથી. જો આવું.
એટલે 600 કે તમારે કેટલા ને બધું
હા, એ તડકો છે ને માન્ય, બહુ તડકો છે ને. તું ખખોરિયું ખાઈને કપડાં બદલાવ લે જાય.
ઓકે.
તો લોયું છે ને ગાઈઝ લઈને ન આવ્યા, કેમ કે ભાવમાં છે ને મેળ ન આવ્યો, બાર્ગેનિંગ ચાલ્યું નહીં અમારું, બહુ ભાવ કીધો એને, એટલે અમે થોડોક ઉતાર્યો. કેમ કે ઢોસાની લોઢી અમને છે ને 1000 રૂપિયાની કીધી હતી. પહેલી વાર પૂછ્યું ને ત્યારે 1000 રૂપિયા, બીજી વાર અમે મતલબ રોજ હું ત્યાંથી નીકળું રોજ બેઠા હોય, એકવાર 750 કીધા, આજે આમ પૂછ્યું ને તો 500 રૂપિયા કીધા. એટલે ભાવ 4 ગણો જ હોય આ લોકોનો. પણ આપણે એમ થાય થોડો વધારે હોય તો વાંધો નહીં, પણ બહુ વધારે રાખે. ભાવમાં મેળ ન આવ્યો તો લીધું નથી. હવે હું પાછી વળી એક દિવસ જઈશ ને બેઠા હશે ને તો બીજા ઘણાય બેઠા હોય, 4-5, આજે એક જ હતો. ક્યાંય સુધી જઈએ ને તો બીજો બેઠો જ નહોતો. એટલે પાછી જઈશ ત્યારે મેળ આવશે તો હું લઈ આવીશ દ્રષ્ટિબેનનું ને મારું બેયનું. એટલે જોઈએ હવે.
ગાઈઝ, અહીંયા પ્લેટ રેડી છે. ટમેટાનું શાક છે આજે ને અથાણા, ડુંગળીને રોટલો, મસ્ત દેશી ડીશ છે આપણી. પણ છે ને જો માન્યબેન આજે નાટક ચાલુ કર્યા છે એ કે મારે આવું શાક નથી ખાવું એમ કે છે. તો આપણે માન્યાને આજે જમવા નહીં આપીએ અને દીદીને લેવા માટે પણ નહીં લઈ જઈએ. દર વખતે તું ખાસ ને એ જ શાક છે, કેટલું ટેસ્ટી લાગે, એકવાર ટેસ્ટ કર ને ખબર પડે, પાઉંભાજી જેવો ટેસ્ટ આવે.
ખબર.
ખબર છે તો નથી ખાવું ને? ઓકે જાવ તો, નથી ખાવા દેવું આજે.
બાય.
બાય. માન્યબેન બેસી ગયા જમવા. ભાઈવું માનું શાક ભાઈવું ને? હે <laughs> તો છે ને એ ખાઈને શાક ભાવે ને, પણ એ આમ બટકામાં લેતા બીએ, જો હમણાં આમ દેવું ને એટલે બહુ ભાવશે એને. ભાવે છે ને શાક? તો હાથે ખા હવે. આવડી મોટી છોકરી હાથે ખાય, ખબર પડે તને? બધા કોમેન્ટ કરજો, માન્યાને હાથે જમાય કે મમ્મી જમાડે?
માન્યા તો મોટી હોય.
હા તો પછી
સરી માન્યા તો નાની હોય.
નાની હોય તો એ નાના છોકરા જાતે જ ખાતા હોય.
માન્યા એક નાની છોકરી અમારા ક્લાસમાં. હિમાંશુ.
क्या?
હિમાંશુ.
हिमांशु, आप कहाँ से आए हो?
ઘર પે.
घर पे नहीं, आप कहाँ से आए हो? आपका गांव किधर है?
ઘર પે.
नेपाल। नेपाल से आए हो ना? तो का ટંકડિત.
ટંકડી. ટંકડી.
હા છે ને નીચે વારવા વાળા બેન છે ને નેપાળી, એનો છોકરો હે. હા, એને બા દાદા પાસે એકલો રહ્યો બીજું હમણાં આવ્યો હે ને नेपाल। पहाड़ों में आपका घर है ना? पहाड़ों में, पहाड़ों में नहीं है, नेपाल में पहाड़ों में है ना? मजा आता है वहाँ पे?
ઘર.
घर मजा आता है वहाँ पे? <laughs> માનો એને બા દાદા પાસે રહ્યો એકલો જો. હા, આવી ગયા સ્કૂલેથી. આજે હું કંઈક નવા જ લુકમાં, મુંજારો આવે આમાં.
મમ્મી.
તો આજે અમે હે ને ઓલું લોઢીને એવું લઈને આવ્યા ને, પોલીસ રોકતા હતા હેલ્મેટ વાળાને. મને હેલ્મેટ પહેર્યું ને તો મુંજારો આવે કંઈક થાય. અત્યારે પહેરીને ગઈ હતી, મેં કીધું ક્યાંક અત્યારે રોકે નહીં તો આવું કંઈક છે. અને આ છોકરો નેપાળીનો નીચે વારે ને કચરો એ બેનનો છે, તો એ રમતો હોય એકલો એકલો નીચે, ઉપરથી જોઈને તે હવારમાં એની મમ્મી વારતા હોય ને ધૂળ ચૂતતો હોય ને એવું કરતો હોય.
બે.
Ice chicken. મારો દીકરો આઈસ ચિકન.
આ બેડશીટ વીખી નાખી, પણ માનો જાવું તો પડે ને. ચાલ, ક્યાં જવું છે? તો ડોક્ટર પાસે આપણે આઈ ચેકઅપ માટે પાછું જવાનું હતું ને.
જાવું પડે બેટા.
એન્જોય.
ચાલ ચેન્જ કર માન્યા.
ઓકે.
ચાલો જાશું ને? જાવું પડે. બાય માનુ.
Bye bye.
Bye bye. Nikunj આવી ગયા છે આજે અત્યારમાં. માન્યાને લઈ જાય છે હોસ્પિટલ.
માનિયાને આજે આઈ ચેકઅપ કરાવવાનું છે, રિપીટ.
Bye bye. તો મારે જવું નહોતું, મેં કીધું મારે છે એડિટિંગ બાકી, એટલે તમે જઈ આવો. તો એ બાપ દીકરી બે એકલા ગયા છે અને હું કરીશ એડિટિંગ, નહીં તો પાછું એડિટિંગમાં ન પહોંચે. મીસુબેન વાંચે છે. શું કીધું માન્યા?
અડધા અડધા બીજા એક હતા ને ઈ કટ.
હા. નથી.
એ કટ થઈ ગયા, નથી કાંઈ.
ઈના છે ને number?
Number same to same છે.
અચ્છા, તો માથું દુખવાનું રીઝન હવે હમણાં તો નથી કહેતી પાછી.
ખબર નહીં, કોલ્ડના લીધે હોય, કોલ્ડ કે એના લીધે.
હમણાં પાછી હવે હમણાં નથી કહેતી, વચ્ચે 2-3 દી વધારે કહેતી હતી.
હા, કોલ્ડના લીધે હેડેક હશે ને હેડેકના લીધે પછી ફીવર.
કોલ્ડ એ નહોતું, આમ અંદરથી કોણ જાણે વળી શરદી જેવું જરા કોઈ.
મે બી 15 દિવસ હતો.
સારું ચાલો,
હજી માથું દુખે, હજી માથું દુખે.
ઓલો ડોર બંધ કર્યો જ માન્ય ગેલેરીનો બેટા. ચાલો, શું જમવું આજે નિકુંજ?
આજે મારે છે ને ઢોસા ખાવા છે, ઢોસા.
તો ખીરું લેતું ના હોય?
તો પછી આપણે ફેર પ્લાન ચેન્જ કરી નાખું, ઢોસા ખાવા.
ખીરું લેતા આવ્યા તો ઢોસા ખવડાવી દે. લોઢી ઈના બેનની ઘરે પડી.
મમ્મા, મમ્મી, પીઝા, પીઝા.
હા હા હા, ઉભા રહ્યો થઈ મોઢા તો એવા ચટર પટર થાય.
પીઝા, પીઝા.
પીઝા એમ ન ખવાય માનું. મારે છે ને આ જો બેસવા માટે નથી, જો ગાઈસ બેગું રાખવા માટે જોયું, સોફામાં આ બેગું બેઠી મીસુ. તું પતંજલિમાં જતા એવા તમે બતાવતો માન્ય. શેમ્પુ લઈને આવ્યા? કયું શેમ્પુ લેવા જો તે?
અરે વાહ, પતંજલિ કેશ કાંતિનો, પતંજલિનો શેમ્પુ.
હા, કેસ્કિન. હા, કેસ કાંતિ તે હું તો જો રૂમમાં લાઇટ ઉડી ગઈ છે તો નિકુંજ શું છે, વોરંટી છે ને કે પૂરું થઈ ગયું?
આમાં ખબર નથી, એક વર્ષ ઉપર થઈ ગયું છે એટલે
મીસુ એ એક જ બોક્સ હતું કે બીજું હતું?
ખબર નહીં આમાં કેટલા વર્ષની વોરંટી આવે.
એક વર્ષ થઈ ગયું? એક વર્ષ નહીં થયું, એ બે બોક્સ પડ્યા હતા.
એક વર્ષની હે,
બે બોક્સ પડ્યા છે હજી એક છે ઉપર.
બે એક હારે જ લીધા હતા આપણે અને એક વર્ષ ઉપર થઈ ગયું છે. આ 10 તારીખ આ આમાં લખ્યું છે, આમાં 10/10/2023, 10/10/2023 એટલે કે 10/10/2024 એક વર્ષ પૂરું થયું અને ઉપર બીજા 4 મહિના થયા. એટલે આમાં 2 વર્ષની વોરંટી છે કે કેટલા વર્ષની જોવું પડશે.
અચ્છા, જોઈ લ્યો તો. અને ઢોસા ખાવો હોય તો બેટર લેતા આવો.
હા,
લોઢી લઈ આવી જો ઈના બેનને ત્યાંથી.
તો જરા કઈ રાખે ને રોડી નીચે.
નીચે ખુશ દેવા આવશે લઈ આવજો, બરાબર?
હા, તો તું એને કઈ રાખ ને નીચે ઓલા સિક્યોરિટી પૂછ દઈ જાય.
હા, ભલે, સારું, હાલો. જો અહીંયા બેટર આવી ગયું છે, થોડું ને ઘણું 2 કિલો. અને અહીંયા જો ચટણીઓ રેડી થઈ ગઈ છે. તો આવડી આ શું કહેવાય, ટોપરું, માંડવીના દાણા અને દાળિયાની દાળની ચટણી બનાવી છે. અને આ છે ટમેટા અને લાલ મરચાંની, જો મસ્ત. અને અહીંયા છે મિક્સર કાઢ્યું હતું ને, તો આ તો છે ને લાલ મરચાંની એમ જ ખાવા માટે શાક રોટલીને એના ભેગી બનાવી છે. ગાઈઝ, અહીંયા ઢોસા બનવાના થઈ ગયા છે ચાલુ. માન્ય મીસુને બહુ કડક નથી ખાવા, એટલે એને બનાવી દઈ પોચા. તો આ વખતે જો ગાઈઝ, એટલો આસાનીથી ઢોસો ઉખડે છે આમાં કે વાત ન પૂછો, સીધો ઉખડી જ જાય. હજી કડક બનાવવો હોય તો મસ્ત આમાં કડક બને છે. ના જો પોચો બન્યો. ચાલો, અહીંયા હવે બને છે કડક ઢોસો નિકુંજ માટે. એમનેમ જ ઉખડી જાય, ઉખલાવા નથી પડતા. તો ગાઈઝ, આજના વિડીયોનો એન્ડ અહીંયા જ કરશું. મળશું એક નવા વિડીયો સાથે, નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ બધાને. અને I hope કે તમને બધાને આજનો વિડીયો સારો લાગ્યો હશે. સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય.